રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણા વિડીયોની અંદર વાત કરવાની છે કે સપ્ટેમ્બર મહિનો અને ઓક્ટોબર મહિનાની અંદર કયા શાકભાજી આપણે વાવી શકાય. ઘણા બધા ખેડૂત મિત્રો અમને પૂછે છે કે દિલીપભાઈ, અત્યારે અમારે વાવેતર કરવું, એટલે કે નવમા અને દસમા મહિનાની અંદર વાવેતર કરવું હોય તો અમે કયું વાવેતર કરીએ અને અમારે શિયાળાની અંદર પ્રી પ્લાનિંગ કરવું હોય તો અમારે કયું કરવું, અથવા તો કે અમારે દિવાળી ઉપર શાકભાજી નીકળે એ ટાઈપનું અમારે પ્લાનિંગ કરવું છે તો કયું કરવું અને કયા શાકભાજીમાં અમને ભાવ વધારે મળે. તો ખેડૂત મિત્રો, આજે આપણે આ બધા વિષયો ઉપર ચર્ચા કરવાની છે ખાસ કરી. અને તો આપણે સૌપ્રથમ વાત કરીએ કે આપણે જો દિવાળી ઉપર નીકળે એના માટે જો ભાજીપાલાની ખેતી કરવી હોય, તાત્કાલિક તૈયાર થાય અને દોઢ મહિના આજુબાજુ આપણે પૈસા છૂટા થઈ જાય તો એ ટાઈપની આપણે ખેતી કરવી હોય તો એની અંદર ખાસ કરીને ભાજીપાલાની અંદર આપણે વાત કરીએ તો તમે કોથમરીની ખેતી કરી શકો છો, મેથી, પાલક, ગાજર, મૂળા અને બીટ, આની તમે ખેતી કરી શકો. એટલે કે આ ભાજીપાલા જે છે તાત્કાલિક તૈયાર થતા હોય અને તાત્કાલિક એની અંદર આપણને પૈસા મળતા હોય અને ખાસ કરી અને દિવાળીનો જે સમય હોય તો એ સમયે વધારેમાં વધારે એની અંદર ભાવ પણ રહેતા હોય છે. હવે વેલાવાળા શાકભાજી આપણે કરવા હોય તો વેલાવાળા શાકભાજી આપણે કયા વાવવા જોઈએ? તો એની અંદર દૂધી, તુરિયા, કારેલા, કાકડી, ચીભડા અને જે સીભડા જે છે એ ઝાકળિયા, એટલે કે અત્યારે ખેડૂત મિત્ર જે ઝાકળ આવે, બરોબર છે, શિયાળાની અંદર એની અંદર થતા સીભડા, એટલે ખાસ કરીને દસમા મહિનાની અંદર વાવવા માટે ઝાકળિયા સીભડા, તો એનું વાવેતર થતું હોય છે. અને દૂધી, તુરિયા, કારેલા આ જે બધી વસ્તુ છે એ સામાન્ય રીતે મોટા ભાગે 40થી લઈ અને 45 દિવસ આજુબાજુ તૈયાર થતી હોય તો એ સમયે એટલે કે દિવાળીની આજુબાજુ એ નીકળતું હોય તો એની અંદર તમને સારામાં સારું ઉત્પાદન અને ભાવ પણ તમને મળતો હોય. હવે આપણે વાત કરીએ કે આપણે છોડવાળા શાકભાજી કરવા છે તો છોડવાળા શાકભાજી આપણે કયા કરી શકીએ? તો એની અંદર તમે રીંગણ છે, મરચી છે, ટમેટી છે, ચોળી છે, વાલોળ છે, પાપડી છે, ભીંડા અને ગુવાર. હવે ભીંડા, ગુવાર, પાપડી, વાલોળ, ચોળી આ બધા જે પાક છે એ તમારે દિવાળી ઉપર તૈયાર થઈ જતા હોય, જ્યારે રીંગણી, મરચી, ટમેટી એ તમે શિયાળા માટે પ્લાનિંગ કરી શકો. કારણ કે અત્યારે તમે માનો કે નવમા મહિનાની અંદર બિયારણ નાખો તો જ્યારથી તમે બિયારણ નાખો ત્યારથી એનું પ્રોડક્શન શરૂ થવા માટે એને 90 દિવસ આજુબાજુનો સમય લાગતો હોય છે. એટલે એ તમે શિયાળા માટે પ્લાનિંગ કરી શકો છો રીંગણી, મરચી અને ટમેટીનું. એના સિવાય જે બીજા છે બરોબર છે કે દાખલા તરીકે ચોળી છે, પાપડી છે, વાલોળ છે, ભીંડા છે, ગુવાર છે, આ બધું તમારે દિવાળી ઉપર એનું ઉત્પાદન શરૂ થઈ જાય. અને મોટા ભાગે છેલ્લા ઘણા સમયથી અમે જોઈએ છીએ કે એ સમય એટલે કે દિવાળીની આજુબાજુનો જે 1.5-2 મહિનાનો ખાસ કરીને સમય હોય, એ સમયે વધારેમાં વધારે ભાવ માર્કેટની અંદર મળતા હોય છે. હવે એની સિવાય તમે કોબી અને ફુલાવરનું પણ વાવેતર કરી શકો છો, બ્રોકલીનું પણ વાવેતર કરી શકો છો. અને એનું વાવેતર તમે હવે નવમા મહિનાથી લઈ અને ઠેઠ ડિસેમ્બર સુધી આરામથી કરી શકો છો, કારણ કે હવે જે છે એ શિયાળાની ઋતુ આવતી હોય અને શિયાળાની ઋતુ આના માટે ખાસ કરીને ઠંડુ વાતાવરણ એને વધારે અનુકૂળ હોય, એટલે કોબી, ફુલાવર, બ્રોકલીની પણ તમે ખેતી કરી શકો છો. હવે જે ખેડૂતને મલ્ચિંગ ને ગ્રો કવર ને એ રીતે અથવા તો ડ્રીપની અંદર ખાસ કરીને આગતરું ટેટી તરબૂચનું જેને વાવેતર કરવું છે એના માટે અત્યારે પરફેક્ટ સમય છે ટેટી તરબૂચનો આગતરા વાવેતર માટે. હો ખેડૂત મિત્રો, એ તમે ખાસ ધ્યાન રાખજો કે જેમને આગતરું વાવેતર કરવું છે એમને માટે અત્યારે ટેટી તરબૂચ વાવવા જોઈએ. તો એ સમય પણ અત્યારે છે જેમને આગતરું વાવેતર કરવું છે એમના માટે. તો ખેડૂત મિત્રો, આજે મેં તમને આ બધી કૃષિ માહિતી આપી કે અત્યારનો જે આપણો સમય છે એટલે કે નવમો અને દસમો મહિનો, સપ્ટેમ્બર અને ઓક્ટોબરની અંદર ખાસ કરીને કયા શાકભાજી વાવી શકાય અને શિયાળાની અંદર આપણે કયા શાકભાજીનું વાવેતર કરી શકાય, તો એ મેં તમને સારી એવી કૃષિ માહિતી આપી છે. આશા રાખું છું કે તમને મારી આપેલી માહિતી ગમી હશે. આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરો અને હજુ સુધી જો તમે નવા હોય અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી છે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.